Sabarkantha ના મજરા ગામે બે જૂથ વચ્ચે અથડામણ થઈ. ભૈરવ મંદિરમાં વહીવટ અને જૂની અદાવતને લઈ ઘર્ષણ. 26 કાર, 51 બાઇક સહિતના વાહનોને નુકસાન. મોડી રાત્રે 10 જેટલા મકાનોમાં તોડફોડ કરાઈ. ટોળા દ્વારા મકાન અને બે કારને આગચંપી કરાઈ. પથ્થરમારા સહિત હુમલો કરાતા બે લોકોને ઈજા, બે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. પોલીસે 60 નામજોગ સહિત કુલ 110 લોકો સામે ફરિયાદ નોંધી. ગામમાં પોલીસનો મોટો કાફલો પણ તહેનાત કરવામાં આવ્યો. તો દિવાળીને લઈ મંદિરના ચોકમાં ગરબાનું આયોજન હતું. ગરબાના આયોજનને લઈ બે જૂથ વચ્ચે અથડામણ થઈ. રાત્રે એલસીબી, એસઓજી સહિતની ટીમો મજરા પહોંચી. મોડી રાત્રે એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ પહોંચ્યા હતા.
અમારા ગામમાં દિવાળીનો પ્રસંગ આવે એટલે દિવાળીમાં 10 વાગે ભૈરવ દાદાની આરતી થાય છે. આરતી થાય એટલે અમારા વર્ષો વર્ષ અમારા છોકરાઓ જ કરે છે, પણ આ વખત 2 વર્ષથી અમારા છોકરા કરતા નથી, એટલે એ લોકો આરતીમાં સામેલ થયા હતા. આરતીમાં સામેલ થયા, આરતી જેવી પૂરી થઈ એટલે અમારા છોકરા ઉપર એ લોકોએ 70થી 80 જણાએ હુમલો કર્યો. ગામની અંદર 100થી વધારે સાધનોનું નુકસાન થયું છે. 70થી 80 લોકો હતા, એમના જોડે લાકડી, દોતી એવા બધા સાધનો હતા.
ગામમાં એક ભૈરવદાદાના મંદિરે આરતી થતી હતી. આરતી પૂરી થઈ ને એટલે એમને 50-60 માણસ છે ને તો અમારા ઘર આગળ આવી ગયું. અમારા ઘર આગળ આવી ગયું ને પછી પથ્થર ને એ બધું લાકડી ને બધું લઈને આવ્યા હતા. અમારા છોકરાને બધાને ઈજા થઈ અને બારીના કાચ ને સાયકલ બી લઈ ગયા મારા છોકરાની 10,000ની. ઘરમાં બારીના કાચ તોડી કાઢ્યા, અલ્ટિકા તોડી કાઢી અને મારા છોકરાની 10,000ની સાયકલ લઈ. હાલમાં તો ગામમાં તો લગભગ 60થી 70 ગાડીઓના કાચ ફોડી કાઢ્યા હશે, નુકસાન એટલું થયું હશે.
તે અમારે તો છોકરા બિચારા બહુ હતા નહીં, અને એ લોકો તો બધું હાથે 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 ઢેખારા ને લાકડીઓ ને દોતી ને બધું લઈને આવી જાય. તે તમે જુઓ ને તો બધું તોડ ફોડ કરી નાખ્યું. એસી નહીં મેલ્યો, ગાડીઓના કાચ તમે જુઓ ને તો બધું તોડ, બાઈકો, કોઈ પણ સાધન નહીં મૂક્યું. બિચાર
કેટલું નુકસાન છે બેન?
કેટલી ગાડી?
નુકસાન તો ઘણું થઈ ગયું. તો પટેલોની ઓલરેડી બધી બધી
પોલીસ કેટલા લાગે? પોલીસ આવ્યા પછી વાતાવરણ?
પોલીસ તો આવી ને તાન તો બધું પછી ઠંડુ પડ્યું હતું.
અને અત્યારે હાલ કેવો માહોલ?
અત્યારે બીકનો તો ખરું.
ઓકે, શું નામ બેન તમારું?
જાગૃતિ બેન.
ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલા એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે 10થી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા 20થી વધુ દ્વિચક્રી વાહનો તથા 10થી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે.
ઇકો ગાડી હતી એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
Sabarkantha ના પ્રાંતિજના મજરા ખાતે ગઈકાલે મોડી રાત્રે જૂથ અથડામણ થયું હતું. કાકાલભૈરવ મંદિરમાં આરતી જે સમય હતો, આરતી બાદ જે જૂથ અથડામણ થયું હતું, ત્યારબાદ જે ગામનો માહોલ છે તે ગરમ થયો હતો. તે બતાવું જે દ્રશ્યો બતાવવા માંગીશ, જે પ્રમાણે મોટી સંખ્યામાં જે જૂથ અથડામણની અંદર ગાડીઓ છે સળગાવી દેવામાં આવી હતી. આ ગાડીના દ્રશ્યો જોઈ શકો છો, જે રીતે ગાડીને આગચંપી કરવામાં આવી હતી. સાથે સાથે ગામની અંદર 20થી 30 જેટલા ટુ વ્હીલર અને 20થી 30 જેટલા ફોર વ્હીલરને નુકસાન છે તે કરવામાં આવ્યું હતું. આખા ગામની અંદર જે હુમલો થયો હતો ત્યારબાદ વાતાવરણ તંગ બન્યું હતું અને જેમાં પોલીસ દ્વારા જે કાર્યવાહી છે શરૂ કરી દેવામાં આવી હતી. તેમાં પથ્થરમારા થયા બાદ પોલીસ અહીંયા પહોંચી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા સમગ્ર માહોલ છે શાંતિમય બની રહે તે માટે પોલીસ કાર્યવાહી કરવામાં આવી હતી. તેમાં 60ની નામજોગ તેમજ 120 સામે ગુનો છે તે નોંધાયો છે. ત્યારે પોલીસ દ્વારા તમામ જે કાર્યવાહી છે કરી દેવામાં આવી છે. ત્યારે ગામની અંદર શાંતિપૂર્ણ માહોલ બની રહે તેના માટે પોલીસનો ચાપતો બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha, Himmatnagar.